મહેન્દ્રભાઈ પટેલ, રાષ્ટ્રીય અંધજન મંડળ જિલ્લા શાખા આણંદના પ્રમુખ તરીકે આપને આજે ગણપતિની ઉત્સવ દરમિયાન બધાને ગણપતિ તરફથી શુભકામનાઓ પાઠવું છું. અમે 2008થી સ્થપાયેલી આ સંસ્થા લગભગ સાતેક વર્ષથી આ મહોત્સવ મનાવીએ છીએ અને અમે આ પૂજાનું સ્થાપન કરી અને આખા વર્ષ દરમિયાન અમારી સંસ્થાને જે કોઈ દાતાઓ, અમારા સહભાગીઓ, કાર્યકર્તાઓ તથા અમારા બાળકો અમારી સાથે સામેલ થાય છે, એ સૌની ભગવાન ઈચ્છાઓ પૂરી કરે, સૌના વિઘ્નોનો નાશ થાય, સૌનું કલ્યાણ થાય એવા શુભ ભાવ સાથે અમે પરત શું આપી શકીએ એ ભાવના સાથે અહીંયા પૂજન અર્ચન કરીએ છીએ અને સમાજનું કલ્યાણ ઈચ્છીએ છીએ. આ સંસ્થા બેઝિકલી પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓના શૈક્ષણિક, સામાજિક અને આર્થિક ઉત્થાન માટે કામ કરતી સંસ્થા છે અને આવા આ સામાજિક મહોત્સવ અને ધાર્મિક મહોત્સવથી અમે સમાજને એવો સંદેશ પાઠવીએ છીએ કે ઈશ્વરે આપણને જે શક્તિ આપી છે એનો સદુપયોગ કરી અને જ્યાં જ્યાં સમાજમાં આપણી શક્તિની જરૂર છે એનો સદુપયોગ કરવો જોઈએ.